વડોદરાના ભાદરવા ગામે સરપંચ અને તેના દીકરીની દાદાગીરી જોવા મળી. પાણી આપવા જેવા સામાન્ય મુદ્દે સરપંચ અને તેનો દીકરો દાદાગીરી ઉપર ઉતરી આવ્યા. પ્રદેશ ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય અશોક ગામેચી પર હુમલો કર્યો. અશોક ગામેચીએ બોર ઓપરેટરને પાણી છોડવાનું કહેતા સરપંચ અને તેનો દીકરો ફર્યા હતા. ધોકા, સળિયા સહિતના હથિયાર સાથે હુમલો કરતા લોકોની ભીડ જામી ગઈ. લોકો એકઠા થઈ જતા સરપંચ અને તેનો દીકરો જે ભાગવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા. સરપંચના દીકરાએ બેદરકારીથી કાર ચલાવી અને એક બાઇકને અડફેટે લીધું. એટલું જ નહીં, મહિલાઓ પર પણ તેણે કાર ચઢાવી દીધી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરાના ભાદરવા ગામે સરપંચ અને તેના દીકરાની દાદાગીરી સામે આવી, શું સમગ્ર મામલો?
વૈભવી, ગઈકાલની આ ઘટના છે. ભાદરવા ગામમાં જે મારામારી થઈ એમાં મૂળ મુદ્દો એ હતો કે બક્ષીપંચ મોરચાના પ્રદેશના સભ્ય છે, એમને ગામની અંદર પાણી છોડવા માટે ઓપરેટરને કહેલું અને એ બાબતે બબાલ થયેલી. ગામના સરપંચ અને તેમનો પુત્ર છે મહિપતસિંહ રાણા, અને એ લોકોએ ધોકા લાકડીઓ લઈ અને હુમલો કર્યો. આ હુમલામાં નાની મોટી ઈજાઓ થઈ છે. ત્યારબાદ મહિલાઓ હતી એમના ઉપર કાર ચડાવી દેવાનો પણ કરવામાં આવ્યો. સમગ્ર મામલાના વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. એક તો ગામના સરપંચ છે ને એમના દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું છે ત્યારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. જે ભોગ બનનાર છે જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે, એમના પતિ છે અશોકભાઈ ગામેતી, એમના ઉપર આ હુમલો કરવામાં આવ્યો. હાલ તો સમગ્ર મામલો ભાદરવા પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે જોવું રહ્યું, પરંતુ પાણી છોડવાનું કહેવા જેવી નજીવી બાબતની અંદર સરપંચ અને એમના પુત્ર દ્વારા આજે હુમલો કરવામાં આવ્યો છે અને એને લઈને ચકચાર મચી છે. જી નેહા.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.